નટિયાને કોક તો કઈ કઈને થાક્યો કે હેડ મારા અંગાત તો આવતો નહીં અને ફટાફટ લેતા આવો ને તો પછી મળી જાય ને મસ્ત વસ્તુ તો નટિયાને ગમે તે કરીને ઉઠાઈને લઈને આવું. અલ્યા મેરી વાળું લેવું પડશે લાગો મારા, પણ નટુ કાકા તો ઉપાડી નહીં હતી. હા હું ઉપાડે પણ નટુ કાકો નહીં ઉપાડી શકે. બીજું ચોક જોવું પડશે કોક. જે જોવા દે જે હોય તો નેચે બેચે કોઈ મેલ્યું ના, આ તો કોઈ કોમ નહીં આવતું. મોઢું ખખડશે તો મારું ઓછું થાય. કશું કોઈ બહાર મિલતું નહીં અત્યારે.
તો સાપરાના તાળીએ નહીં તો કોઈ હ નહીં. હવે કિંમતી સોમાના ટીનાજીને ઘેર જવું પડશે. એમને એને ઘેર હોય તો સારું હોય, એમના ઘેર મિલવા જવું પડશે.
હા કશું મળ્યું નહીં હજી તો. કેટલી પેલી ગલીમાં જે એક એક્સેસ જોયું અને ઉઠાવે એવું કોઈ ના, એ વજન વાળું આ તો બારી તો કરવાની યાર, બારી નહીં લેવી કે નહીં બાયનું લેવું છે કે નટુ કાકાને એવું તો કોમ હ નહીં આવું બધું ઉપાડવાનું. એક તો બેરો હ, ખખડાટ વધારે કરશે. તો પાટી પડી મૂકો કોક પડી હોય બીજું કોઈ. અલ્યા અલ્યા મોટર પડી તો નટુ કાકા પેલા તો લેતા આવું મોટરમાં ભાઈ હારો એ તો આવું છો વેચવા જવાનું કરંટનો બરંટનો જફા મારી ના એ નહીં હું આમ જ જવા દે. હું કોક જોઈ જાય એને પેલા નીકળી જાઉં, જોઈ આવું પેલા જઈને પછી નટુ કાકાને ઉઠાવું. જોર જબરજસ્તી ઉઠાવાય આજ તો નટુ કાકાને. એટલે હું આ કોક વાત કર એ જેમ હોભળવું પડશે કે આપણું કોમ થઈ જતું હોય તો વળી નટુ કાકા થઈ જાય તો નટુ કાકા બેને લઈને આવતો રહો હાલના હાલ જ. એટલે કોક તો કરવું જ પડશે આજ તો મારે તો.
વાત તમારી બધી સાચી. હવે મારે ખેતરે જવું.
ટીનાજી યાર, મારો આટલું કામ કરો ને, મારા યાર બહાર જવાનું થયું હોય, ડોસી ઘેર હોય ને, અને તમને તો ખબર હોય ને કે મારા સાપરામાં યાર તાળ્યું નહીં, બરોબર?
હા, વાત સાચી.
એટલે ખાલી આટલું બે દાડા હાચવો, બરોબર? ત્રીજા દાડા હું આવી ગયો, બરોબર?
લાવો મેલ દઉં તને, બીજું કરું, લાવો.
અને કિંમતી વસ્તુઓ એટલે હાચવજો.
હા, વાંધો નહીં. આપણા ઘેર તો કશું કોઈ ના લઈ જાય.
એ સારું, આ અમારે તમને આલીને જવું હો.
આપણા ઘેર કોઈ ના લઈ જાય, ચિંતા ના કર.
ભલે હું જઉં ટીનાજી હો.
હા, તમે ત્યાં જો, મારે પોણા તે હેડવું જ છે.
એ હા, એ હા.
કિંમતી વસ્તુ બોલ્યા સંજુબા, એટલે હવે હે ને નટુ કાકા.
ઉઠાવવા પડશે, આપણું કોમ થઈ ગયું.
જયદીપ,
કાકા,
હેડ.
ઊંઘમાં ને ઊંઘમાં ઉઠાડ્યો તમે તો.
અરે ડોબા, પાવડો તો લે. તારે તો કોમમાં ધોન હાલતો નહીં તું.
ભૂલી ગયો કાકા મારો.
આ બે દાડા તો તારે તો કોમમાં ધોન જ નહીં હાલતો.
હેલો કાકા.
ઊંઘમાં નહીં. અરે આ અરે કાપી નાખે તું મને લાગે.
એટલે કાકા દેખાતું નહીં રાતે.
હા હે એ બધે આ દરવાજો વાક
ભૂલી ગયો કાકા મારો.
તો બધું ભૂલી જાય હમણાં તું. તો થોડું કોમમાં ધોન હાલો.
હેલો,
હા હેડો.
ઊંઘમાં ને ઊંઘમાં હેડા રહ્યો.
ઊંઘમાં નહીં તો હું દાડા હેડાડું.
ઊંઘ આવતી કાકા, તમે કહો.
અલ્યા નટુયો તો ચેવો ઊંઘ્યો. પછી ઉઠાડો જવા દે. આ હું એક તો હોય ને આવું બધું એટલે ના મજા. અરે નટુ કાકા, એટલે આ એ ઓસંગ હોય રાશી ઊંઘ્યો હ, પગ ઓમ હે ભોડો ઓમ કરે ઓના. નટુ કાકા, હું હે ઓ નટુ કાકા,
હા
મુ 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 લેડો મુ હું
હા, ચમ આવ્યો તું?
લેડો, આપણો કોમ થઈ ગયું.
ઊંઘવા દે મને અત્યારે.
અરે હેડો જ ખરા મારા અંગાત તમે.
હા, પણ ચા નહીં પીવું મારે અત્યારે.
ચા નહીં પાવો મારા તો મારે તો બધું મોટું વસ્તુ લેવું હોય યાર.
અલ્યા
તમે હેડો ને ખાલી મારા અંગાથી.
પણ ચા નહીં પીવી. આ કેટલા વાગ્યા? ઊંઘવા દે અત્યારે.
અરે ચા અલે ઓના મેં હમણાં હાલ બધું એક ચોળે ને એ તો હમણાં હાલ બધું થઈ જાય કમ્પ્લીટ હમણાં.
No, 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 no.
હું હકે?
મારા અંગાત તો હેડો, મારા અંગાત હેડો.
હા,
હું યાર તું એક કોઈ નહીં મારી ગયું અત્યારે, કોણ મરી જાય એમ તો ક્યાં.
કોણ મરી ગયું? હા, અત્યારે હું લોહી પીવા આવ્યો ક્યાં મને?
મને દાંત ચડી, દાંત ચડી મને.
હું જોયું ક્યાં મને?
પણ મારા અંગાત હેડો.
ચો હા,
હા પણ તમે એટલે હેડો જ ખરા, પણ
મારો બેટો.
એ મારા અંગાત હેડ
હા, હવે બોલ, ઘણું અભળું હું.
લે, મારા અંગાત હેડો.
No, no, no.
હે, લોહી પી
મને આ તો બહુ દાંત ચડી.
ઊંઘવા દે કોકના અત્યારે.
અને ઓ ખાટલા હોય, ઓ પગર તેમ રખા, હું તો ઓયથી ચડે ને ઓય પોય પડ્યો.
ઓમ ફરીને આવ્યો હોય તો
હું ફરીને આવે, કોઈ ફરીને આવે, બંદૂક એસી બંદૂક પછી જો ઊંધું ના પડતો.
તાણે હું તું ઉતર.
તું ઓથી પગથિયાથી જ ઉતરો ને આપડે તો. મને દાંત ચડી.
લોહી પી ગયા મારા બેટા, ઊંઘવા દેતા નહીં તારે.
લે હું તાર ડાયરેક્ટ ચંપલ આલ દે હેડો. ચંપલ નહીં કહું. હા લે હું વરાવું હેડ. લે તું ખાલી મને એક તો હોબળા બાબડા વગર હોય ઓમ ઓમ ફેવર ફેવર કરો ખાલી.
મીટિંગ ને મીટિંગ.
અરે ઓ મીટિંગ હે તું ખાલી મીટિંગ જ હેડ.
હા,
મને ડર ચડી
જોડો પહેરવા દે
હે.
આપણે અમનો હે ને સીઆઈડી કરીએ.
હેડો પાછળ પાછળ જઈએ.
એમને જવા દે, આપણે જઈએ.
જતા રહીએ હેડ.
જલ્દી ખોલ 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 ખોલ. લે નાહી જઈ લે, ખોલ.
આઈ જા.
તો લઈ જઈ એમ તો કે મને
અરે એક જગ્યા લઈ જાઉં ખાલી બોલે વગર હેડ ચૂપચાપ હેડ, બધા પબ્લિક વાપરી જા.
અભડા બોલ, મને બધું અભડાય એમ તો બેરો નહીં હું તાણા હું
આ તો હું કઈ કઈ થાચ્યો, મને દાંત એમાં તો મને દાંત ચડી હ,
તાણા કશી ખબર પડતી નહીં. અત્યારે મિટિંગમાં લઈને હેડ્યો મને.
મને દાંત ચડી હ.
એ બંદો આયો, એ આયો, એ બંદો આયો.
આ કનું છોકરું હય,
એ
હા, હું આ
અરે આ નટુ કાકા, અરે એ
આ કનું છોકરું હોય?
હું આ
ગમે તેનું હોય રહ્યું એ તો આપણા એને. હા ભાઈ, હા મેક મેકલી.
અલ્યા પણ ગમે તે શું
હું મેકલી દઉં.
એ નહીં બેકલવો. તું કનો છોકરો અહીં?
હું આ
હાર ઘેર જા, તારે અંધારામાં રાખી રખડાવવાની જા.
હા, જવું.
હા હો, ઘેર જતો રહેજે.
અરે પણ એ બિચારું.
અલ્યા પણ રાતે અડધી રાતે ખબર પડે તને? અત્યારે અત્યારે જેવા પ્રશ્ન બને તાણે હું અને તું અત્યારે ચો લઈને હેડ્યો મને?
હા રે અરે હું અરે આપણે એક જગ્યાએ ચોરી કરવા જવાનું હ. વાપરી.
મારું બેટું તું કોકને ઉપાધિ લવરાય. આ હે આ ગલીમ પેલા ટીનિયાન ઘેર જવાનું કો
અરે હવડા પુલક પણ કોક જાગી છે. હા
ઈ તું કઈ ટીનિયાન ઘેર
અરે આવડા બોલ કોક જાગી છે. આપડે ને
આ બધો જવાબ એ હાલતો નહીં.
ટીનિયા ઘેર સંજુબા કિંમતી બેગ મેકી જાય ને એ ઉઠાવવાની હ.
હા, ચમચી લેવાની એમ?
અરે આ તો નટા મને દાંત ચડી, દાંત ચડી મને. એટલે
ભૂખ લાગી?
હું
શું થયું? આમ ઉતાવળું બોલ, મને સંભળાય.
બોલજો. હલો હલો, મને દાંત ચડી હે, એટલે આપણા સંજુભાઈ બેગ મેલી હે ને એ ઉઠાવવાની હે.
ખેતરમાં પોણી વાળ્યું હોય
કંટાળે યાર. તું બોલ્યા વગર હેડ, હું તને કહું હેડ.
તો હોય હું
હાલો ખોલ.
ખખડાવું
ના ના વાના યાર, ખડાવાનું નહીં, ખાલી હાલો ખોલ બસ. રાગે રે, અંદરથી અંદરથી લઈને આય. ચંપલ બંપલ નહીં ગાડો, સીધો પહેરી હેડવાનું હલે. અંદરથી લઈને આય. અરે જલ્દી કર.
લે.
અરે આ મો તું મે અલે આ નહીં લાવવાનું, તું મેલજે.
અરે પણ હાલ કીધું નહીં.
હા મે તું ઓજ ઉપર ખાલી પકડાવ ને એટલે લઈને હેડજે હો.
હા, બધું લઈ જવાનું કીધું કોની મારે બેટે? હા લે લે,
અલે એ મેલ લે રીમુ લઈ લો, પણ તું આ મેલ.
હું હાર્યું.
અલે ઓય નહીં ફેદવાનું તું. હા ખા ને ઓયથી હેડજે તું. ઈ હમણાં હાલ તો ઈકાન રજવાડામાં કોક જોઈ જાય. ખાલી બોલે આગળ હેડવાનું કરે, લઈ જવાનું કરે. તો.
વાહ મારું મેહોણા.